કોબીનો ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનાવવા માટે ગાંઠા કાઢી બધા કોબીના લેયર્સને છૂટા પાડી ધોઈ લઈશું. ત્યાર સુધીમાં ચણાનો લોટ ડોવા માટે એક કપ ચણાનો લોટ લઈ તેમાં આદુ મરચાંની પેસ્ટ, ચપટી હિંગ, મીઠું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ચટણી પાવડર, થોડો એવો ગરમ મસાલો, મસરેલા અડધી ચમચી અજમા, બે ચમચી ખાંડ, એક ચમચી જેટલા લીંબુનો રસ અને થોડું તેલ ઉમેરી મિક્સ કરી અને પાણી ઉમેરી સારી રીતે એકદમ ભજીયાનું હોય તેવું ખીરું બનાવી તૈયાર કરી લઈશું. કોબીના ત્રણ લેયર થાય એટલે જેમ પાતરા વાળતા હોય તેવો રોલ વાળી લઈશું. આવી રીતના કરવાથી આપણા કોબીના પાતરા તૈયાર થઈ જશે. ઢોકળિયાને ગ્રીસ કરી લીધેલું, દસ મિનિટ માટે સારી રીતે મેં કૂક કરી લીધેલું. હવે લેયર અહીંયા તૈયાર છે, તો ચલો વઘાર કરીએ. બે ચમચી તેલ ગરમ કરી તેમાં રાઈ, જીરું, લીમડો, આદુ મરચાંની પેસ્ટ, આખા મરચાં ગોળ સમારેલા અને આગળ વારેલા કોબીના પાતરાને હળવા હાથે મૂકી સારી રીતે હલાવી લઈશું. તો તૈયાર છે કોબીનો નાસ્તો.